नमस्कार दर्शक मित्रों तेलका न्यूज में आप सब हार्दिक स्वागत है कलर टेक्स विलायत खाते एनवायरमेंट क्लिनिक नो नयोजन विलायत जीआईडीसी खाते कलर टेक्स इंडस्ट्रीज प्राइवेट लिमिटेड खाते ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ભરૂચ પ્રાદેશિક કચેરી દ્વારા વિલાયત અને સાયખા ચેઆઈડીસીના ઔદ્યોગિક એકમો માટે એક એન્વાયરમેન્ટ ક્લિનિકનું આયોજન કરવામાં આવ્યું હતું આ એન્વાયરમેન્ટ ક્લિનિકમાં મોટી સંખ્યામાં ઉદ્યોગોના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ભરૂચ પ્રાદેશિક કચેરીના વડા પ્રાદેશિક અધિકારી શ્રી કે એન વાઘમશી પર્યાવરણ ઇજનેર શ્રી આર આર ગાયકવાડ અને શ્રીમતી નેન્સી પટેલ દ્વારા ઉપસ્થિત ઉદ્યોગોના પ્રતિનિધિઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને એન્વાયરમેન્ટ ક્લિનિકનો મુખ્ય હેતુ ઉદ્યોગોને પર્યાવરણીય મંજૂરી લેવામાં લેવાના જરૂરી પગલાંઓને અરજી કરવામાં રાખવાની થતી સાવધાનીઓ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું વધુમાં ઉપસ્થિત ઉદ્યોગો દ્વારા તેમને અરજીને ત્યારબાદની પ્રક્રિયામાં પડતી તકલીફો અંગે પણ રજૂઆત કરવામાં આવી હતી આ સાથે એન્વાયરમેન્ટ ક્લિનિકમાં જોખમી કચરાના વૈજ્ઞાનિક પદ્ધતિ નિકાલ માટે જરૂરી માર્ગદર્શન પર્યાવરણ શ્રી દ્વારા આપ પ્રાદેશિક અધિકારીશ્રી દ્વારા આવનાર ચોમાસાની ઋતુમાં પ્રદૂષણ નિયંત્રણ રાખવા માટે લેવાની જરૂરી સાવધાની કાળજી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ પ્રસંગે વિલાયત એસોસિએશનના માનદ મંત્રી ડોક્ટર મહેશ વસી સા એસોસિએશનના શ્રી પ્રતિક દેવાણી ખાસ ઉપસ્થિત અને દેવાની ઉદ્યોગોના પ્રતિનિધિઓએ જેવી તેમના દ્વારા ઉદ્યોગ ચલાવવામાં પર્યાવરણીય અને સુરક્ષા માટે ખૂબ જ ઊંચા માપદંડ અપનાવવામાં આવશે અને ખૂબ જ સારી કાળજી લેવામાં આવશે કલર ટેક્સ કંપનીના કર્મચારીઓ દ્વારા આયોજનને સફળ બનાવવા ઉત્કૃષ્ટ મહેનત કરવામાં આવી હતી અને વિલાયત અને સાયખા એસોસિએશન દ્વારા તેમનો આભાર માનવામાં આવ્યો હતો રિપોર્ટર અભિસૈયદ સૈયદ Parute.